અયોધ્યા ખાતે યોજાનાર રામ લલ્લા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે શામળાજીમાં પણ કાર્યક્રમ યોજાશે. તો શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટના ચેરમેન દિલીપભાઈ ગાંધીએ વિગતવાર માહિતી આપી છે. શામળાજી વિષ્ણુ મંદિરને રોશનીથી શણગારવામાં આવ્યું છે. તો શામળાજી આર્ટ્સ, કોમર્સ, બીએડ અને નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ વીસ જાન્યુઆરીએ રામ મંદિરની પ્રતિકૃતિની થીમ પર રંગોળી સ્પર્ધા યોજાશે. સ્પર્ધામાં ભાગ લેનારા સોથી વધુ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરાશે. તો બાવીસ જાન્યુઆરીએ સવારે દસ કલાકથી જ મંદિર પરિસરમાં સાહીઠથી વધુ વિવિધ ભજન સત્સંગ મંડળીઓ દ્વારા ભજનની રમઝટ જામશે. તો આદિવાસી નૃત્ય તેમજ શ્રી રામ પરિવારની વેશભૂષા સાથે સમગ્ર કાર્યક્રમ યોજાશે. બાર ત્રીસ કલાકથી આતિશબાજી કરાશે તેમજ સાંજે છ વાગ્યે પંદરસો દીવડા પ્રગટાવી મહાઆરતી કરવામાં આવશે. તો સાથે સાથે મંદિર પરિસરમાં શામળાજી સિવિલ હોસ્પિટલ દ્વારા આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવશે. તો અયોધ્યા ખાતે યોજાનાર રામ લલ્લા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીના ભાગરૂપે શામળાજીમાં પણ કાર્યક્રમ યોજવામાં આવશે. તો શામળાજી વિષ્ણુ મંદિર ટ્રસ્ટના ચેરમેન દિલીપભાઈ ગાંધીએ વિગતવાર માહિતી આપી છે. શામળાજી વિષ્ણુ મંદિરને રોશનીથી શણગારવામાં આવ્યું છે. તો શામળાજી આર્ટ્સ, કોમર્સ, બીએડ અને નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ વીસ જાન્યુઆરીએ રામ મંદિરની પ્રતિકૃતિની થીમ પર રંગોળી સ્પર્ધા યોજાશે. સ્પર્ધામાં ભાગ લેનારા સોથી વધુ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવશે. તો બાવીસ જાન્યુઆરીએ સવારે દસ વાગ્યાથી જ મંદિર પરિસરમાં સાહીઠથી વધુ વિવિધ ભજન સત્સંગ મંડળીઓ દ્વારા ભજનની રમઝટ જામશે. તો આદિવાસી નૃત્ય તેમજ શ્રી રામ પરિવારની વેશભૂષા સાથે સમગ્ર કાર્યક્રમ યોજાશે.
સમગ્ર દેશમાં લોકોને સ્વયંભૂ રીતે ઉત્સાહના કારણે ઉત્સાહથી જે ઉત્સવ મનાવવામાં આવેલો છે, એમાં આપણા શામળાજી વિષ્ણુ મંદિર પણ ખૂબ અગ્રેસર રીતે લોકોમાં જાગૃતિ આવે, સમજણ આવે અને ઉત્સાહ વધે અને દેશદાઝ વધે એ એવી રીતે અને એના માટે આ કાર્યક્રમ આપને જે માહિતી આપી તે મુજબ બાવીસ તારીખથી બાવીસ તારીખના દિવસે સરસ રીતે ઉજવનાર છે અને એ કાર્યક્રમ અઢારમી તારીખથી શરૂ થઈ ગયો છે અને લગભગ ચોવીસ તારીખ સુધી ચાલશે. અને દિવાળીમાં જે રીતનું વાતાવરણ હોય છે એવું સુંદર વાતાવરણ અત્યારે થયું છે અને બધા લોકો હરિભક્તોને લાભ મળે.